સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ રેન્જ અંતર્ગત આવેલું બણભા ડુંગર દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ કે હાલ જે વીકેન્ડ હોય છે, શનિ રવિની રજાની અંદર પ્રવાસીઓનો ધસારો પણ જોવા મળે છે. ખાસ કરીને અહીં એક આસ્થાનું કેન્દ્ર પણ જે આદિવાસી વિસ્તારના રહીશો માટે છે. આદિવાસી વિસ્તારના રહીશો પ્રાકૃતિક પૂજન કરતા હોય છે, જે અંતર્ગત અહીં એ આદિવાસીઓ પ્રાકૃતિક પૂજન કરે છે. તો બીજી તરફ હું ડુંગરના દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે જે હાલ જે તમે ડુંગર જોઈ રહ્યા છો એ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ રેન્જ અંતર્ગત આવેલું બણભા ડુંગર છે. આ બણભા ડુંગર ઉપર આદિવાસીઓની આસ્થાનું કેન્દ્ર બણભા દાદાનું હાલ પ્રતિમા પણ મૂકવામાં આવી છે અને અહીંના સ્થાનિકો અહીં એની પૂજા અર્ચના કર્યા બાદ આજે મોન્સૂન વરસાદની અંદર રોપણીની કામો કરતા હોય છે. દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે આ ડુંગર ઉપર લોકો હાલ ચાલતા પણ, પર્યટકો પણ ફરવા જતા હોય એવા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થવા પામ્યા છે. અને ખાસ કરીને અહીં આજે ગુજરાત સરકાર દ્વારા જે ઇકો ટુરિઝમ ડેવલપમેન્ટ અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચી સરકારશ્રીએ બણભા ડુંગર વિસ્તારને જે ડેવલપ કર્યું છે, જે અંતર્ગત પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર પણ બનવા માંડ્યું છે. અને ખાસ કરીને આજે સુરત શહેરથી 60 કિલોમીટર દૂર હોય, જે અંતર્ગત જે મધ્યમ વર્ગ તેમજ જે નાના જે પર્યટકો છે એ ઓછા ખર્ચે પણ અહીં આ પર્યટક કેન્દ્ર સુધી ફરવા માટે એક આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે.
અમે સુરતથી આવીએ છીએ, જે 60 કિલોમીટર જેટલું દૂર છે સુરતથી. અહીંયા એકદમ નેચરલ પ્લેસ છે, જાણે એવું લાગે કે આપણે કુદરતના ખોળા વચ્ચે છીએ. ચોમાસાની સિઝનમાં અહીંયા ફરવાની બહુ જ મજા આવે છે અને અહીંયા બધા જ વર્ગો સહેલાઈથી ફરી શકે છે અને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહુ જ સારી રીતે આનું ઇમ્પ્રૂવ કરવામાં આવ્યું છે અને હજી કરતા જ આવે છે ગવર્મેન્ટ લોકો. તો સજેસ્ટ કરું છું કે બધા લોકો અહીંયા ફરવા આવો, કેમ કે સુરતમાં કોન્ક્રીટના જંગલો વચ્ચે રહીને નેચરને આપણે ભૂલી ગયા છીએ, તો અહીંયા આવીને પ્રકૃતિ સાથે રહેવાનો આનંદ લો.
અમે સુરતથી 60 કિલોમીટર દૂર વાંકલ રેન્જમાં બણભા ડુંગરની આજુબાજુના વિસ્તારમાં ફરવા આવેલા છીએ. બણભા ડુંગર અંદાજે 500 કે 700 ફૂટ જેટલો ઊંચો હોય છે, પણ સ્થળ ખૂબ જ સારું છે. ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત ટુરિઝમ દ્વારા આ સ્થળનો સારો એવો વિકાસ કરવામાં આવેલો છે. ડુંગરની આજુબાજુમાં હજારો વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે અને ઘણા બધા વૃક્ષો તો મોટા થઈ ગયા, જાણે કે એમ જ લાગે કે આપણે કોઈ મોટા જંગલમાં આવી પહોંચ્યા હોઈએ. અને સુરતથી આવવા માટેનો આ સારામાં સારો વિસ્તાર છે. લોકો આરામથી ટુ વ્હીલ લઈને અથવા તો ફોર વ્હીલ લઈને આવી શકે, એક કલાકની અંદર પહોંચી શકે અને કુદરતી વાતાવરણનો લાભ લઈ શકે.
ઘણા બધા જૂના સમયમાં સ્થાનિક લોકો માટે અહીંયા માત્ર દેવી દેવતાઓના એકાદ બે મંદિરો હતા, પણ આજે તો દેવી દેવતાઓના મંદિરોને ડેવલપ કરવામાં આવ્યા છે અને સ્થાનિકોની સાથે સાથે સુરતના લોકો અને સુરતમાં ભારત દેશના ઘણા બધા રાજ્યોના લોકો આવેલા છે, એ તમામ લોકો આરામથી અહીંયા હરીફરી શકે છે અને આ પ્રવાસન સ્થળનો આનંદ લઈ શકે છે. આ પ્રવાસન સ્થળના વિકાસ માટે આપણે ગુજરાત ટુરિઝમ અને ગુજરાત સરકારનો આભાર માનવો રહ્યો.
સુરતના માત્ર 70થી 80 કિલોમીટરના અંતરે બાણભા ડુંગર કરીને અહીંયા આવેલો છે. સો આજે અમે લોકો, અમે અને અમારી ફેમિલી વિઝિટ કરવા આવેલા હતા અને મતલબ ફરવા આવેલા હતા. સો અમેઝિંગ અહીંયા એટમોસ્ફિયર છે. અહીંયા 380 જેવા દાદરા છે. એ દાદરા ચડીને તમે ઉપર જાઓ તો તમને બિલકુલ જુનાગઢ જેવો એક્સપિરિયન્સ થાય છે. અને જો મિત્રો, એકવાર તમે અહીંયા જરૂર મુલાકાત લેજો. અને આ બધાની વચ્ચે એક એટમોસ્ફિયરની શું વાત કરીએ, બિલકુલ જોરદાર એટમોસ્ફિયર છે. આ બધાની એક મોટી વાત એ છે કે 380 દાદરા ચડીને તમે જ્યારે ઉપર જાઓ છો ત્યારે અમારા દાદાનું મંદિર, એટલે કે દાદાનું મંદિર ત્યાં આવેલું છે અને ત્યાં દર્શન કરીએ તો જોરદાર એનો એક્સપિરિયન્સ થાય છે. દર્શન કરીને મોસ્ટ એટમોસ્ફિયર બી એવું છે જોરદાર.
મેં વિડીયોમાં જોયું તમારા ન્યૂઝ માધ્યમથી જ તે કે ભાઈ આ પર્યટક સ્થળ સારું છે, એનો નજારો, કુદરતી માહોલ અને રજામાં બાળકોને શાંતિથી અને આખું અઠવાડિયું આપણે મહિનામાં એકાદ બે વાર કદાચ અહીંયા આવ્યો હોય તો શાંતિનો માહોલથી આપણે મગજ માઇન્ડ ફ્રેશ રહે, એ ટાઈપનો માહોલ છે, સારો છે કુદરતી માહોલ. અને આવવા માટે સુરતથી લગભગ 60 કિલોમીટર જેવું છે, પણ સારું છે એમ, તમે આવી શકો. અને તાલુકો આપણે આ લાગુ પડે માંગરોળ તાલુકામાં આવેલું ભલભા ગામ, ભલભા હિલ કરીને છે ટુરિઝમ, સારું છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને એ કહું કે આપણે બહુ આઘા જ આવી એમ કરતાં આપણે નજીકમાં સુરતમાં કે કામરેજ કે નવસારી કે આસપાસ રહેતા હોય તો એના માટે સારું છે આ ટુરિઝમ, કે ભાઈ આપણે જે સાપુતારા બાજુ જે 150-150 કિલોમીટર કાપીને જાવી છે એના કરતાં સારું કિલોમીટર નજીકમાં છે અને સારો નજારો છે, કુદરતી માહોલ સારું, તમે જોઈ શકો છો.
સુરતથી 16 કિલોમીટર દૂર બાણભા ડુંગર છે. એ ડુંગર બહુ સારો છે અને જોવાલાયક છે નાના બાળકો માટે અને બધા માટે બહુ સારું છે. અહીંયા બહુ ગ્રીનરી છે અને એટમોસ્ફિયર પણ બહુ ગુડ છે.
અત્યારે અમે 4-5 વર્ષથી આટલે સ્ટોલ ચલાવીએ છીએ. આ બણભા ડુંગરના વિકાસ માટે વિકસિત તો પર્યટન સ્થળ માટે વિકસિત તો કર્યો છે, પણ આટલે કોઈ સુવિધા ઉપલબ્ધ નથી કરાવી. સ્ટોલ ને એવા નથી બનાવી આપ્યા. તો સરકાર પાસે અમારે માગણી છે કે સ્ટોલ ને એવા અમને સારા કરી આપે તો અમે ભાડું પણ ભરવા તૈયાર છીએ. અને બહુ લોકો ફરવા આવે છે તો બધાને સુખ સુવિધા મળી રહે.
હાલ અમારા આ બરમા ડુંગર એ અમારા ગામોની વચ્ચે આવેલો છે, જ્યાં આને પ્રવાસન તરીકે ગુજરાત સરકારે મંજૂરી આપી છે અને પ્રવાસન તરીકે વિકસાવ્યા પછી અહીં પગથિયા બનાવ્યા છે અને ઉપર મંદિર બનાવ્યું છે, જ્યાં આજુબાજુના ભરૂચ, સુરત અને દૂર દૂરથી લોકો અહીં શનિ રવિ માટે ફરવા માટે આવે છે અને અહીં જે પણ ફરવા માટે આવે છે તેમને એન્જોય કરવા માટેનું એક સ્થળ છે અને મજા આવે છે. પરંતુ અહીં જે પણ પાણીની સગવડ તથા લાઇટની સગવડ એવી સગવડો નથી, જેના લીધે અહીં પ્રવાસીઓને જે સુવિધા મળવી જોઈએ એ સુવિધાનો અભાવ છે.